નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં માવઠારૂપી વરસાદની આફત જોવા મળી શકે છે. જિલ્લામાં સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આગાહી મુજબના જે વિસ્તારો જણાવ્યા હતા તેમાં માવઠાની અસર જોવા મળી હતી અને માવઠારૂપી વરસાદ આ ભાગોમાં જોવા મળ્યો હતો. ત્યારે આજે પણ થોડી શક્યતાઓ દેખાય છે. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં માવઠાની અસર જોવા મળી શકે છે તે વિશેની વાત કરીએ તો ખાસ કરીને આજે પણ જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અંબાજી, ખેડ બ્રહ્મા, ઈડર સહિતના વિસ્તારો છે, મહેસાણા સહિતના ભાગો છે. આ ભાગોમાં છૂટાછવાયા વિસ્તાર હોય જ્યાં વાદળછાયું વાતાવરણ કે અમુક વિસ્તારમાં હળવું માવઠું જોવા મળે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. એટલે આજે પણ ઉત્તર ગુજરાત માટે થોડી ખતરા જેવી સ્થિતિ દેખાઈ રહી છે. વાત કરીએ પૂર્વ ગુજરાતના ભાગોની તો આજે પણ પૂર્વ ગુજરાતમાં જે એમપી બોર્ડર કાંઠાના જે ગઈકાલે વરસાદવાળા વિસ્તારો હતા એ વિસ્તારમાં આજે પણ શક્યતાઓ દેખાઈ રહી છે. મતલબ કે દાહોદ, ગોધરા આજુબાજુનો જે વિસ્તાર છે તેમાં આજે પણ થોડી શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે બાકીના પૂર્વ ગુજરાતના ભાગોમાં ખાસ કોઈ મોટી શક્યતાઓ દેખાતી નથી, પરંતુ અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ ખાસ કરીને જે બોર્ડર કાંઠાના વિસ્તારો છે એમાં પણ મહારાષ્ટ્રને જે મધ્યપ્રદેશ બોર્ડર કાંઠાના જે દક્ષિણ ગુજરાતના ભાગો છે આ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને અમુક વિસ્તાર એકલ દોકલ હોય જ્યાં સામાન્ય માવઠું જોવા મળે. તો ખાસ કરીને કોઈ ભારે માવઠાની સંભાવના દક્ષિણ ગુજરાતના ભાગોમાં જણાતી નથી, પરંતુ વધુ વિસ્તાર ગઈકાલે જે પ્રકારે વિસ્તાર રહ્યા તે વિસ્તારોમાં જ રહેવાની સંભાવના દેખાય છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં દ્વારકા જિલ્લો છે, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢ અને જુનાગઢને લાગુ રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે, પોરબંદરને લાગુ રાજકોટ જિલ્લાના અમુક ભાગો છે. આ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અમુક સમય સુધી જોવા મળે, અમુક વિસ્તારમાં સામાન્ય છાંટા ફરી શકે. બાકી ખાસ કોઈ મોટા વરસાદની શક્યતાઓ આજના દિવસ દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોમાં દેખાતી નથી. કચ્છના ભાગોમાં પણ તે પ્રકારની સ્થિતિ જોવા મળે. અંજાર અને ભુજ આજુબાજુ થોડું વાદળનું પ્રમાણ જોવા મળે. બાકીના વિસ્તારમાં ખાસ કોઈ શક્યતાઓ જણાતી નથી. એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેશે. અને આ વિસ્તારો છે કચ્છના અમુક ભાગો છે, ભુજ આજુબાજુના, અંજાર આજુબાજુના, ત્યાં સામાન્ય છાંટા અમુક વિસ્તારમાં ખરે તો ખરે, બાકી ખાસ કોઈ મોટી સંભાવના કચ્છના ભાગો અને બાકી સૌરાષ્ટ્રના ભાગોમાં દેખાતી નથી. તો ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ખાસ કોઈ બીજા ભાગો જે શક્યતાઓ છે તેના બાદ કરતા જે બીજા ભાગો છે તેમાં શક્યતાઓ ખૂબ જ નહીવત પ્રમાણમાં દેખાય છે.